તાલુકામાં વારંવાર દીપડાઓ દ્વારા કરવામાં આવે છે આજે પણ હમણાં અમે સિવિલ જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે જે તિલકવાડા તાલુકાના ખાટા અસીકરા ગામના જે સ્મિત કુમાર પર દીપડાએ હુમલો કર્યો છે ત્યારે એની તબિયતની જાણ જાણકારી મેળવવા માટે અને એને કેટલી ઈજા થયેલી છે એ જોવા માટે એમના પરિવારને સાંત્વના આપવા માટે અહીંયા પધારેલા છે ત્યારે હાલના તબક્કે એમના પર જે દીપડાએ હુમલો કર્યો હતો ગળાના ભાગે એને લગભગ સિત્તેરથી એંસી મીટર જેટલો દીપડો ખેંચી ગયેલો પણ એના પપ્પા જે ખેતર એમની સાથે હતા એના સાહસના કારણે એમણે પોતે દીપડા સામે લડ્યા અને પોતાના દીકરાને એણે બચાવેલો છે ત્યારે અવારનવાર આ વિસ્તારોમાં જે દીપડાના હુમલા થાય છે એમાં સૌથી વધારે જો બેદરકારી હોય તો આ વિભાગની છે એ લોકો બહારના જેટલા પણ દીપડા પકડાય છે આ વિસ્ત એ પિંજરાઓમાં લાવીને રાત્રે આ વિસ્તારમાં છોડી દે છે એટલે આ દીપડાઓ માનવભક્ષી થઈ ગયા છે એ દીપડાઓ ફરી પિંજરામાં પણ નથી ભરાતા અને એમને જ્યારે એમનું ભોજન નથી મળતું તો ડાયરેક્ટ ગામડાઓ તરફ આવે છે અને માનવો પર હુમલો કરે છે ત્યારે સરકારો અનેકવાર કહે છે ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે દીપડાઓનું એવું રેસ્ક્યુ સેન્ટર ઊભું કરે આ વિસ્તારમાં જે પણ દીપડાઓ આવા પકડાય એને રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જઈને કાં તો ખસીકરણ કરે કાં તો એને જેલ જેલ કરી દે આજીવન દીપડો જેલમાં રહે એવું વ્યવસ્થા કરવી જોઈએ એ તો હમણાં હમણાં તિલકવાડાના કેટલા ગામોમાં મહિલાઓ પર હુમલા થયા અહીંયા ચિનકુઆ મહિલા પર હુમલા થયા ડેડીયાપાડામાં એટલા બધા હુમલા થાય છે એટલે કહેવાનો મતલબ કે જંગલોમાંથી હવે દીપડાઓ માનવભક્ષી છે એટલે ગામ તરફ આવે છે અને એકવાર પિંજરામાં પૂરાયેલો દીપડો અહીંયા છોડવામાં આવે બીજી વાર પિંજરામાં બકરો મૂકે કે બકરી મૂકે પણ અંદર જતો નથી તો આમાં સૌથી બેદરકારી વન વિભાગની છે એ લોકોને આગળ પણ અમે કીધું હતું કે પિંજરા મૂકો સીસીટીવી કેમેરા પણ મૂકો અને તમારા સ્ટાફને સાથે રાખીને એને ઘૂરો પણ એ દીપડાઓ પકડાતા નથી અને અવારનવાર હુમલાઓ થાય છે ત્યારે આ દીકરાની સારવાર ચાલે છે અને વન વિભાગ હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી ત્યારે વન વિભાગ વિભાગે તો અહીંયા હાજરી હાજર રહેવું જોઈએ અને આ દીકરાને જે પણ ઈજાઓ થઈ છે સત્વરે સરકારના ધારાધોરણ મુજબ એ પરિવારને સહાય મળે એ પણ અમે હમણાં ત્યાંના આરએફઓશ્રી સાથે વાત કરીએ છીએ અને અમે જોઈ છે આ ડોક્ટરોએ સારી એવી સારવાર કરી છે હમણાં તબિયત શ્રીને પૂછ્યું છે ત્યારે સારું છે અને હજુ પણ ટ્રીટમેન્ટ ચાલુ છે એવું જણાશે તો આગળ પણ રિફર કરવા પડશે એવી વાત એમણે કરી છે સાથે સાથે સિવિલ હોસ્પિટલની પણ અમે મુલાકાત લીધી છે આજે તો રાતના સમયમાં આવ્યા છે આવનારા દિવસોમાં ફરી આવીશું આરએમઓ કોઠારી સાહેબને સાથે રાખીને બધી મુલાકાત કરીશું પણ મેન આ દીપડા પર વન વિભાગ કંટ્રોલ કરે એક બાજુ માનવ પર હુમલો થાય તો વન વિભાગ પૈસા આપીને છૂટી જાય છે એ જ દીપડા પર આપણે જરા પથ્થરમારો કરીએ કે દીપડા સાથે આપણે કંઈ પણ ચેનચાળા કરીએ તો સાત વર્ષની સજા છે અને દસ વર્ષનો દંડ છે સખત કેદની સાત વર્ષની સજા તો દીપડાઓ માટે વન્ય પ્રાણીઓ માટે કાયદો છે માણસો માટે કાયદો નથી એટલે ચોક્કસ એમાં સરકારે આવનારા દિવસોમાં વિચારવું પડશે આપણે સૌએ એ પ્રકારની વ્યવસ્થા કરવી પડશે સર અગાઉ ચીનકવામાં મહિલાનું મૃત્યુ થયું હતું મને દેવલિયામાં પણ એક વિભાગ અમે એક મહિલાનું મૃત્યુ થયું હતું આ ફરીથી વોકસ કરતા બને છે તો તમને એવું લાગે છે કે વન વિભાગે જે કામગીરી ચોક્કસની કરવી જોઈએ એ કરતા નથી જેના પરિણામે લોકોના જીવ જોખમમાં મુકાયા છે વન વિભાગે જ્યાં પણ હુમલા થાય એની જવાબદારી બને છે એ વ્યક્તિ મરણ પામે તેની મરણની પ્રક્રિયા સુધી ત્યાં હાજર રહેવાનો હોય છે સાથે દીપડો પકડાઈ ના જાય ત્યાં સુધી પિંજરા મૂકવાના હોય છે સીસીટીવી કેમેરા મૂકવાના હોય છે એ દીપડો ક્યાં ફરે છે એની તપાસે વનવિભાગની જવાબદારી છે છતાં જેટલા પણ દીપડાઓએ હુમલા કર્યા એક પણ દીપડો આ લોકોને પકડાતા નથી ઉલટાના આ લોકોએ આ આ શહેર વિસ્તારમાં જેટલા પણ પકડાય છે રાતે લાવીને અહીંયા છોડી દે છે તો એ દીપડાઓ ફરી માણસો પર હુમલા કરે છે અને ચિનકુવા અને તિલકવાડાના ગામોમાં જ્યારે હુમલાઓ થયેલા અને મહિલા મૃત્યુ પામ્યા હતા બાદમાં મેં પોતે પણ વન મંત્રી અને મુખ્યમંત્રીને પત્રવ્યવહાર કર્યો હતો અને રજૂઆત કરી હતી કે દીપડાના હુમલામાં માત્ર ચાર લાખ રૂપિયા સહાય હતી અને ત્રીસ હજાર જેને પણ ગંભીર ઇજાઓ થાય એને ત્રીસ હજાર સહાય હતી સરકારને રજૂઆત કરી છે ત્યારે આ બે તારીખ આ મહિનાની બે બીજી તારીખે સરકારે જાહેરાત કરી છે મને પણ પરિપત્ર એમણે આપ્યો છે કે જેને પણ માનવ મૃત્યુ થશે તો દસ લાખ આપીશું ગંભીર ઈજા હશે તો બે લાખ આપીશું સામાન્ય ઇજા તો પાંચ પચાસ હજાર આપીશું અને એમણે વન વિભાગ સરકારે હમણાં તો દુધાળા પશુ માટે પણ પચાસ હજારની જાહેરાત કરી છે ત્યારે હવે આ પાંચ લાખમાં દસ લાખમાં કંઈ થતું નથી સરકારને ફરી પણ અમે રજૂઆત કરી છે થોડી સહાય હજુ પણ વધારે એવી એમને પણ અમે હમણાં અમે બાળકની પહેલાં હાલત કેવી છે એના એ બાબતને લઈને અમે ચિંતિત હતા એના પરિવારને સાથે મળ્યા છે અને કીધું છે ડૉક્ટરોને પણ અમે મળ્યા છે ત્યારે આવતીકાલે અમારી એમની સાથે બેઠક છે જ મારે તાલુકા સંકલન પણ છે અને અહીંયા અમારે જિલ્લા કક્ષાની દિશા મોનિટરિંગની બેઠક પણ છે એટલે હું એમને તાત્કાલિક ધોરણે એક વ્યક્તિ તો અહીંયા રહેવું જોઈએ છોકરાની હાલત ગંભીર છે કોઈ વન વિભાગ પૂછવા બી નથી આવ્યું આવું કેવી બેદરકારી તો ખરેખર વન વિભાગની બેદરકારી છે એટલે આવતીકાલે મીટિંગમાં હું ડીસીએફ કેવડિયાને હું ચોક્કસપણે આ બાબતને લઈને ખુલાસો માગીશ કે કેમ તમારો સ્ટાફ અહીંયા હાજર નથી રહેતો કેમ દીપડા બહારથી લાવીને છોડે છે ભાઈ ને છોડે છે તો હુમલા કરનાર દીપડાને પકડતા કેમ નથી એટલે આ બહુ ગંભીર બેદરકારી છે બનવી